ફરી એકવાર અંબાલાલ પટેલે આપ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે, સાતમી થી બારમી ઓક્ટોબર વચ્ચે હળવા વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ સાતમી થી બારમી ઓક્ટોબર વચ્ચે થઈ શકે છે, એટલે કે નવરાત્રીના દિવસોમાં જ ફરી એકવાર વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તો ગરબા આયોજકો માટે અને ખેલૈયાઓ માટે આ માઠા સમાચાર છે. પ્રી નવરાત્રી ઇવેન્ટ્સ તો આ વરસાદે બગાડી જ અને હવે ચાલુ નવરાત્રીમાં પણ વરસાદ વરસી શકે છે.
તારીખ સાતથી બારમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં હળવો વરસાદી હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે છે. પાંચમી ઓક્ટોબરથી આજથી જ હવામાનમાં પલટો આવશે અને કેટલાક ભાગમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેશે. અન્ય ભાગોમાં પણ ક્યાંક વરસાદી છાંટા પડવાની શક્યતા ગણી શકાય. પરંતુ ઉલ્લેખનીય છે કે હવે પછી તારીખ ચૌદથી વીસમાં અરબી સમુદ્રમાં એક ભારે વાવાઝોડું ફૂંકાવાની શક્યતા રહે છે અને ઉત્તર ભારતમાં એક પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહે છે. આ ઉપરાંત જેટ જેટ ધારાની અસર પણ થશે, એટલે આ અરબી સમુદ્રનું વાવાઝોડું જે છે એ ક્વચિત એમાં તરફ જાય, પરંતુ જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જબર ભારે હશે અને જેટ ધારાની અસરના કારણે આ પશ્ચિમ સૌરાષ્ટ્રથી થોડેક દૂર થઈને લગભગ કચ્છના માર્ગ બાજુમાં થઈને પાકિસ્તાન ભાગોમાં જવાની શક્યતા રહેશે. આથી ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યાં ઊભા કૃષિ પાકોને વરસાદની જરૂર છે ત્યાં આ વરસાદ ફાયદાકારક રહેશે. આ ઉપરાંત બંગાળ ઉપસાગરમાં પણ આ દશામાં વાવાઝોડું થવાની શક્યતા રહેશે. બાવીસ સપ્ટેમ્બર પછી બાવીસ ઓક્ટોબર પછી ભારે ભારે ભીષણ વાવાઝોડું થવાનું બંગાળ ઉપસાગરમાં શક્યતા રહેશે.